નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને ગુજરાત પ્લસ સાથે હું છું ધ્વની. ખેડૂતો માટે રાહતના સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. સૌથી પહેલા તેની વાત કરીએ તો ડુંગળીની નિકાસને આખરે મંજૂરી આપી દેવામાં આવી છે. આ છેલ્લા ઘણા મહિનાથી જે પ્રતિબંધ જોવા મળી રહ્યો હતો તેને લઈ અને તેને હટાવવામાં આવ્યો છે. કમિટી ઓફ મિનિસ્ટર દ્વારા ડુંગળીના નિકાસને મંજૂરી આપી દેવામાં આવી હોય તેવા સમાચાર મળી રહ્યા છે. બાંગ્લાદેશમાં પચાસ હજાર ટન ડુંગળીના નિકાસને મંજૂરી આપી દેવામાં આવી છે. તો ડુંગળીના નિકાસને આખરે મંજૂરી આપવામાં આવી છે ત્યારે એક રીતે ખેડૂતો માટે સારા સમાચાર કહી શકાય, કારણ કે જે રીતે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો ત્યારે છેલ્લા ઘણા સમયથી તેને લઈ અને વિરોધ કરવામાં આવી રહ્યો હતો. સરકાર સમક્ષ માંગ કરવામાં આવી રહી હતી ખેડૂતોને જે ડુંગળીના પાકના પોષણક્ષમ ભાવ મળવા જોઈએ તે તો નતા મળી રહ્યા, પરંતુ જે ડુંગળીના વાવેતરમાં જે ખર્ચ થયો હતો તે કાઢવો પણ મુશ્કેલ બની રહ્યો હતો. ત્યારે આખરે હવે જે નિકાસ પર પ્રતિબંધ હતો તેને હટાવી લેવામાં આવ્યો છે. તો ડુંગળી નિકાસ પર વધારે વાત કરીએ તો અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર ડુંગળીની નિકાસબંધી પર કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાએ પ્રતિક્રિયા આપી છે. પાલભાઈ આંબલિયાની પ્રતિક્રિયા સામે આવી છે. નિકાસબંધી હટાવવાનો નિર્ણય એટલે કે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવા જેવો નિર્ણય પાલભાઈ આંબલિયાએ ગણાવ્યો છે. એંસી ટકા ખેડૂતોએ ડુંગળી વેચી નાખ્યા પછી આ નિર્ણય લેવાયો, મતલબ વેપારીઓ માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. બે મહિના પહેલા મેં આગાહી કરી હતી અને તે આગાહી સાચી પડી છે. કોંગ્રેસ કિસાન નેતા પાલભાઈ આંબલિયાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું જણાવ્યું હતું કે મેં કહ્યું હતું કે ખેડૂતોની ડુંગળી વેચાઈ જશે અને ત્યાર પછી નિકાસબંધી હટાવવામાં આવશે.
જે ડુંગળી પંદર દિવસ કે મહિનો દિવસ રહી શકે એમ હોય એ ડુંગળી પાછળ બે મહિના પછી નિર્ણય લેવાય તો એ સ્વાભાવિક છે કે તબેલાને શું કહેવાય, તાળા મારવા જેવી વાત છે. આ નિર્ણય જે આવ્યો છે એ માત્ર વીસ ટકા ખેડૂતોને ફાયદો થશે. એંસી ટકા ખેડૂતોએ પોતાની ડુંગળી વેચી નાખી છે, એટલે આ નિર્ણય છે એ વેપારીઓ માટેનો નિર્ણય છે.
તો ખાસ કરી અને જે કહી શકાય કે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ હટાવવાના જ્યારે સમાચાર આવી રહ્યા છે ત્યારે કોંગ્રેસ કિસાન નેતા પાલભાઈ આંબલિયાનું નિવેદન સામે આવ્યું છે. મોટાભાગના ખેડૂતોએ ડુંગળી વેચી દીધી છે અને ત્યારે આ નિર્ણય કરવામાં આવ્યો છે. તો આ સંદર્ભે અત્યારે હાલ વધુ ચર્ચા સાથે આપણી જોડે જોડાઈ ગયા છે સાગરભાઈ રબારી, કે જેઓ પોતે ખેડૂત નેતા છે. સાગરજી, આપનું સ્વાગત છે GSTV ન્યૂઝમાં. સૌથી પહેલા તો આ નિર્ણયને આપ કેવી રીતે જોઈ રહ્યા છો? જે નિકાસ હટાવી દેવામાં, નિકાસ પર જે પ્રતિબંધ હતું તે હટાવી દેવામાં આવ્યું છે, મોડે મોડે પણ અહીંયા એક નિર્ણય કરવામાં આવ્યો છે, આપની શું પ્રતિક્રિયા?
નિધિ, આ સરકારની જે જાહેરાત છે એના પરથી સમજાય છે કે બાંગ્લાદેશમાં પચાસ હજાર ટન ડુંગળીની નિકાસ માટેની મંજૂરી અપાઈ છે. એનો અર્થ એ થાય છે કે સંપૂર્ણ નિકાસબંધી હટાવાઈ નથી. આ બેમાં ફેર છે. કોઈ એક દેશને એક ચોક્કસ જથ્થો મોકલવાની મંજૂરી આપવી એ કોઈ એક મોટા વેપારીએ અથવા કોર્પોરેટ હાઉસ જેણે મોટા પ્રમાણમાં ડુંગળી ખરીદી હશે એણે મંજૂરી માગી અને સરકારે આપી છે એને, એટલે એનાથી ખેડૂતોને કોઈ ફાયદો થવાનો નથી. ભારતની જે ડુંગળી જાય છે એમાંય ગુજરાત, મહારાષ્ટ્ર પછી મહારાષ્ટ્ર, કર્ણાટક, રાજસ્થાન, ગુજરાત આ ખૂબ મોટા પ્રમાણમાં ડુંગળી પકવતા રાજ્યો છે અને આપણી ડુંગળીનું મોટું બજાર મધ્ય એશિયાના દેશો છે, યુરોપ છે અને રશિયા છે. બાંગ્લાદેશ અને પાકિસ્તાન બહુ મર્યાદિત જથ્થો ખરીદે છે આપણી પાસેથી. પચાસ હજાર ટન ડુંગળીની નિકાસની એક જણને મંજૂરી આપવાથી બજારમાં ભાવો ઉચકાઈ જશે એવું માનવાને કોઈ કારણ નથી. ભાવો ત્યારે ઉચકાશે જ્યારે સંપૂર્ણ નિકાસબંધી હટાવી દેવાશે અને આપણો જે કાયમી ગ્રાહક વર્ગ છે, મધ્ય પૂર્વ એશિયાના દેશો, યુરોપના દેશો, રશિયા, એ લોકો આપણા ત્યાંથી મોટા પ્રમાણમાં ડુંગળીના ઓર્ડરો આપશે. એટલે આનાથી જે પાલભાઈ કહેતા હતા કે વીસ ટકા ખેડૂતોની જ ડુંગળી હવે રહી છે, વાત સાચી છે. મોટા ભાગના ખેડૂતોની ડુંગળી વેચાઈ ગઈ છે. પંદર વીસ ટકા ખેડૂતો પાસે ડુંગળી માંડ હશે, એમને પણ આ નિર્ણય ફાયદો નહીં કરે, એટલા માટે કે એનાથી વધારે જથ્થો વેપારીઓ પાસે ખૂબ મોટા પ્રમાણમાં સાવ નીચા ભાવે બસો ત્રીસ રૂપિયા, બસો ચાલીસ રૂપિયા ક્વિન્ટલના ભાવે ખેડૂતો પાસેથી ખરીદેલો માલ પડ્યો છે. એટલે પચાસ હજાર ટનની નિકાસ તો ચપટીમાં એ વેપારીઓ જ કરશે, એને માટે ખેડૂતો પાસેથી ખરીદી થાય એવી શક્યતા બિલકુલ નહીવત છે. હજી પણ મોડું નથી થયું. ચાલો પંદર વીસ ટકા ખેડૂતોને લાભ આપો તો એને માટે સંપૂર્ણ નિકાસ પ્રતિબંધ હટાવી લેવો પડે, તો જ થોડાક પણ ખેડૂતો સુધી આ ભાવનો લાભ મળશે. નહીતર સરવાળે શું થશે કે હજી દસ પંદર કે વીસ દિવસ પછી પ્રતિબંધ હટાવશે તો એક બે ટકા ખેડૂતો પાસે માંડ ડુંગળી પડેલી હશે, બધો જ જથ્થો મોટા વેપારીઓ પાસે હશે અને આમાંથી તગડી કમાણી મોટા વેપારીઓ કરશે. ખેડૂતોને એમની પડતર કિંમત પણ આ સિઝનમાં ડુંગળીની નીકળી નથી, આ વાસ્તવિકતા છે. અને સરકાર, હાલની સરકાર જેમ અનેક કોર્પોરેટ તરફી પગલા લે છે એમ આ ડુંગળીનું પગલું પણ કોર્પોરેટ તરફી છે. જેની પાસે જથ્થો છે એ પચાસ પચાસ હજાર ટન મોકલી દેશે, ખેડૂતોના હિસ્સે કઈ નહીં આવે.
જી બિલકુલ. સાગરભાઈ, આપને શું લાગે છે કે આ રીતનું નિર્ણય લેવાનું કારણ શું હોઈ શકે? પચાસ હજાર ટન માટેની છૂટ આપવામાં આવી, પરંતુ જે સંપૂર્ણ પ્રતિબંધ હતું તેને હટાવવામાં નથી આવ્યો, તો આની પાછળ કયા કારણો આપને જવાબદાર લાગી રહ્યા છે? અને ખાસ કરી અને ખેડૂતો માટે જો અહીંયા વાત કરીએ તો જે તેમની ફરિયાદ હતી એ તો યથાવત રહેવાની છે, જે રીતે અહીંયા આપે ગણિત સમજાવ્યું છે તે પ્રમાણે.
ખેડૂતોની ફરિયાદ યથાવત રહેવાની છે. સરકારે જ્યારે પ્રતિબંધ મૂક્યો ત્યારે એવો તર્ક આપ્યો હતો કે સ્થાનિક બજારમાં ડુંગળીના ભાવો ખૂબ વધી ન જાય એટલા માટે નિકાસનો પ્રતિબંધ ગ્રાહકોના હિતને ધ્યાનમાં રાખીને મૂકવામાં આવ્યો છે. હવે જ્યારે આ કારણ આગળ ધર્યું ત્યારે તદ્દન ખોટું હતું. એ વખતે પણ અમે લોકોએ કહ્યું હતું કે આ કારણમાં કોઈ દમ નથી, એટલા માટે કે જૂના ભાવો કાઢીને જોઈએ તો મોટા માર્કેટ યાર્ડ ગુજરાતમાં બે છે ડુંગળીના, મહુવા અને ગોંડલ. બસો ત્રીસ, બસો ચાલીસ, બસો પચાસ અને પાંચસો રૂપિયા આ ક્વિન્ટલનો ભાવ હતો. લગભગ પ્રતિબંધ મુકાયો ત્યારથી આ જ ભાવ ચાલે છે. તો એટલા નીચા ભાવે ખેડૂતો પાસેથી ડુંગળી ખરીદ્યા પછી પણ ગ્રાહકોને તો અમદાવાદ કે સુરત, ભાવનગર, વડોદરામાં સસ્તી નથી મળી. ગ્રાહકોએ તો એ જ રૂટીન ચાલીસ, પિસ્તાલીસ, પચાસ અને સાહીઠ રૂપિયાનો ભાવ ચૂકવ્યો છે. એટલે સરકારે જ્યારે પ્રતિબંધ મૂક્યો ત્યારે એણે જાહેર હેતુ એ આપ્યો હતો કે ગ્રાહકોના હિતોને ધ્યાનમાં રાખીને આ પ્રતિબંધ મૂક્યો છે. વાસ્તવિક હેતુ એ દેખાય છે કે એણે વેપારીઓને સસ્તા ભાવે સંગ્રહ કરવા માટે એક તક આપી. એ તકનો વેપારીઓએ ભરપૂર લાભ લીધો. નિકાસ પ્રતિબંધને નામે ખેડૂતો પાસેથી સસ્તા ભાવે ડુંગળી ખરીદી લીધી. હવે જ્યારે નિકાસ પ્રતિબંધ સંપૂર્ણપણે હટી જશે ત્યારે સ્થાનિક બજારમાં આ જ ડુંગળી એસી નેવું રૂપિયા સુધી વેચાવાની છે, કારણ કે ઘણી બધી ડુંગળી જે આપણા કાયમી ગ્રાહક વર્ગે યુરોપ, રશિયા અને એશિયાના દેશોએ નથી મગાવી, એ લોકો સામટા ઓર્ડર મોકલશે અને એનો સપ્લાય મોટા વેપારીઓ કરશે.
જી
એટલે એક તરફ નિકાસ ચાલુ હશે, બીજી તરફ ખેડૂત પાસે માલ નહીં હોય, ત્યારે સ્થાનિક બજારમાં અવશ્યપણે ડુંગળીના ભાવ સિત્તેર એસી રૂપિયા જવાના છે. આ લખી રાખો. આમાં ખેડૂતોનું કે ગ્રાહકોનું બિલકુલ ભલું નથી થયું.
જી બિલકુલ. સાગરજી, ધન્યવાદ, આપ અમારી સાથે જોડાયા અને સમગ્ર મુદ્દા પર આપની પ્રતિક્રિયા જણાવી તે બદલ. તો અત્યારે હાલ તો જે રીતે રાહત આપવામાં આવી છે, જે ડુંગળીની નિકાસ પરથી પ્રતિબંધ આંશિક રીતે હટાવવામાં આવ્યું છે, તેનાથી ખેડૂતો કરતા કહી શકાય કે વેપારીઓને લાભ થાય તેવી શક્યતાઓ જોવા વધારે મળી રહી છે. બુલેટિન આગળ યથાવત રહેશે, પરંતુ અત્યારે સમય થયો છે બ્રેક લેવાનો.